ડભોઈ તાલુકાના પૂડાથી વસઈ જવાના માર્ગનું નાળું કેટલીક જગ્યાએથી બેસી ગયું છે, જેને લઈને જીવના જોખમે વાહનો વાહન ચાલકોને પસાર કરવા પડે છે. હાલ ટેકનોલોજીના યુગમાં પણ કેટલાક સમયથી જર્જરિત નાળુનું લાગતા વળગતા તંત્ર દ્વારા રિપેરિંગ કામ કરીને ચલાવે છે. આ નાળા પરથી ભારદારી વાહનો પણ પસાર થાય છે. જો નાળું બેસી જશે તો જવાબદાર કોણ? શું રિપેરિંગ કરે છે તે અધિકારીઓને દેખાતું નથી કે આ ગંભીર બાબત છે, છતાં પણ બે ધ્યાન રહે છે. માત્ર રિપેરિંગ કરીને જ અધિકારીઓ સંતોષ માની રહ્યા છે. ડભોઈ તાલુકાના પૂડાથી વસઈ વચ્ચેથી પસાર થતું નાળું જર્જરિત હાલતમાં થઈ ગયું છે. ચોમાસા દરમિયાન કેટલોક ભાગ નાળા નો બેસી ગયો હતો. દરમિયાન મેટલ નાખીને તેને સરખું કરવાનું હતું, પણ તે મેટલનો ભાગ પણ ધસી પડ્યો છે, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલીક જગ્યાથી નાળું બેસી પણ ગયું છે. આ રોડ પરથી મોટા વાહનો પણ અવરજવર કરતાં નાના વાહન ચાલકોને તકલીફો પડી રહી છે. ડભોઈ તાલુકાના પૂડાથી વસઈ જવાના રસ્તા પર નાળું બનાવ્યું છે, તેની રેલિંગ પણ આજુબાજુ ના હોય અને 20 ફૂટ ઊંધું હોવાના કારણે જીવના જોખમે લોકો પસાર થાય છે અને ત્યાંથી ભારદારી વાહનો પણ પસાર થાય છે. જો આ નાળું અચાનક બેસી જશે અને દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ? જેને લઈને તંત્ર દ્વારા મેટલ નાખીને પૂરવામાં તો આવ્યું હતું, પણ મેટલ પણ કેટલી જગ્યાએથી ધસી પડ્યા છે, જેના કારણે વધુ નાળું ડેમેજ થયું છે. તો લાગતા વળગતા અધિકારીઓ વહેલી તકે નાળાનું રિપેરિંગ કામ કરે અથવા નાળું નવું બનાવે તેવી ગામજનોની માંગ ઉઠવા પામી છે. Reporter Fazal Razak Khatri, GPK news, Dabhoi.